અંબાજી નેડિયા વિસ્તારમાં પતંગ ચગાવ્યો. ઊંધિયું, જલેબી અને ફાફડાની જાફત તો માણી. મિત્રો સાથે ડીજેના તાલે ઝૂમી પણ ઉઠ્યા. કિરીટ પટેલે હુંકાર કર્યો કે રાજનીતિમાં તેમની પતંગ લૂંટવાનો ઘણાએ પ્રયાસ કર્યો હતો, પરંતુ આજ દિન સુધી કોઈ લૂંટી નથી શક્યું, કેમ કે મારી પતંગ જ મજબૂત છે. પતંગ અને ધાબાનો ઉલ્લેખ કરી કિરીટ પટેલે કોંગ્રેસ છોડી અને ભાજપમાં જનારાઓ પર કટાક્ષ કર્યો. કિરીટ પટેલે સવાલ કર્યો કે કોંગ્રેસનું ધાબુ છોડી જેઓ ભાજપના ધાબા પર પતંગ ચગાવવા ગયા છે, તેઓ પોતાની અંતરાત્માને પૂછે કે પતંગ ચગાવવામાં તેમને ફાવે છે કે નહીં.
ઉત્તરાયણનો જે તહેવાર છે તે લોકો ધામધૂમથી ઉજવતા હોય છે અને વહેલી સવારથી જ લોકો પોતાના ધાબા પર પતંગ ચડાવવા ચડી જતા હોય છે. આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, ધારાસભ્ય કિરીટ પટેલ છે તે પણ પતંગની મજા માણવા માટે ટેરિસ પર ચડ્યા છે અને વહેલી સવારથી તેમના અલગ અલગ જે મિત્રો છે, જે સ્નેહ મિત્રો છે, તેમની સાથે પણ પતંગની મજા માણી હતી અને હાલ પણ કિરીટભાઈ છે તે પોતે પતંગની મજા માણીને તેમના મિત્રો સાથે ચર્ચા કરતા હતા. એટલે આપણે પણ એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરશો. કિરીટભાઈ, આજે ઉત્તરાયણનો પવિત્ર તહેવાર છે, લોકોને શું સંદેશો આપશો?
આજે ઉત્તરાયણનો પવિત્ર તહેવાર છે. ભારતની સંસ્કૃતિ એ તહેવારોની સંસ્કૃતિ છે અને બીજા દેશોની સંસ્કૃતિ કરતાં ભારતની સંસ્કૃતિ અલગ છે. અને કવિ કાલિદાસે કહ્યું છે કે ઉત્સવા પ્રિય જના, ભારતના લોકો એ ઉત્સવોના પ્રિય હોય છે અને ઉત્સવો સારી રીતે ઉજવતા હોય છે. આજે તમે જુઓ છો કે ઉત્તરાયણના દિવસે અમે પાટણના અંબાજીની એરિયાની અંદર જ્યોતિ પાર્ક સોસાયટીની અંદર અમારા મિત્રો સાથે ઉત્તરાયણની ઉજવણી કરી રહ્યા છે. પતંગ ઉડાવવાની મજા આવે છે અને એબીપી અસ્મિતાના માધ્યમથી હું ગુજરાતની જનતાને કહેવા માગું કે જે પણ ઉત્સવો ભારતીય સંસ્કૃતિની અંદર જેને સ્થાન આપ્યું છે એ સારી રીતે ઉજવવા જોઈએ. આ તમામ ઉત્સવો એ ભાઈચારાની, સામાજિક એકતા અને સામાજિક એકલાસની ભાવના પેદા કરે છે અને અંદર અંદરના જે મતભેદ હોય, મનભેદ હોય એ દૂર થાય છે અને ઉત્સવ ઉજવવાથી સામાજિક સંગઠન મજબૂત બને છે. સાથે સાથે માનસિક રીતે પણ આપણે સ્વસ્થ બનીએ છીએ. એટલે તમામ ઉત્સવો સારી રીતે ઉજવવા જોઈએ.
કિરીટભાઈ, તમારો પતંગ લૂંટવાનો ઘણી વખત પ્રયાસ કરવામાં આવે છે, શું કહેશો આ બેને?
જો રાજકારણની અંદર જે પતંગની અંદર ઢીલ પડે અથવા જે પતંગ કપાઈ જાય એને લૂંટવાના પ્રયાસ થતા હોય છે, પરંતુ ઘણીવાર અમારા પતંગ લૂંટવાનો પ્રયાસ કર્યો, પરંતુ પાટણની જનતાએ અને કોંગ્રેસ પાર્ટીએ અમારા ઉપર જે ભરોસો મૂક્યો છે અને અમે અમારો પતંગ કોઈ જગ્યાએ લૂંટાવા દેવાના નથી. અમે જે જગ્યાએ છે ત્યાં સારી રીતે પાટણની જનતાની, પાટણ વિધાનસભા અને ગુજરાતના લોકોનો અવાજ ઉઠાવતા રહીશું.
કિરીટભાઈ, આપના કેટલા પણ કોંગ્રેસના ધારાસભ્ય છે, આજ કોંગ્રેસનું ધાબુ છોડીને ભાજપના ધાબા પર પતંગ ચકાવી રહ્યા છે, શું કહેશો એમને?
જો ઘણીવાર એક ધાબા ઉપરથી બીજા ધાબા ઉપર પતંગ ચગાવવા જવું પડે એનું કારણ એવું હોય કે એ ધાબા ઉપર એમને ફાવતું ના હોય, કો તો કંઈ વચ્ચે નડતું હોય અથવા પવન ના આવતો હોય અથવા એ ધારે એ રીતે પતંગ ના ઉડાવી શકતા હોય. એટલે અલગ અલગ લોકોની માનસિકતા હોય અને ભલે એ લોકો કોંગ્રેસનું ધાબુ જોડી અને ભારતીય જનતા પાર્ટીનો પતંગ ઉડાવવા ગયા, પરંતુ એમને અંતરાત્માથી મીડિયા તમે પૂછજો કે એમને બીજાના ધાબા ઉપર, બીજે પાર્ટીના ધાબા ઉપર પતંગ ઉડાડવાનું ફાવે છે કે નહીં, કે ખાલી દેખાવ માટે પતંગ ઉડાડે?
કિરીટભાઈ, ધાગો તો મજબૂત હોય છે, આપનો પણ ધાગો મજબૂત હોય છે, પરંતુ આપણો ધાગો ક્યાંક કાચો લાગે છે, તેના કારણે કોણ ભાજપના ધાગો પકડ્યો એવું લાગી શકે છે?
એ દરેક લોકોની માનસિકતા હોય છે. આજે પવિત્ર તહેવારના ઉત્તરાયણના દિવસે વિનંતી કરવા માગું છું કે લોકોએ તમારા ઉપર ભરોસો મૂક્યો હોય, મતદારોએ ભરોસો મૂક્યો હોય, એ ભરોસો કાયમ રાખવો જોઈએ. અને જીવનની અંદર પતંગ ઉડાડવાના આવે, હવા ઓછી થાય, હવા વધુ જાય, જીવનની અંદર ઘણીવાર સારા દિવસો હોય, ખરાબ દિવસો હોય. પાર્ટીની અંદર પણ એવું હોય કે પાર્ટી એ ઘણીવાર મજબૂત હોય, ઘણીવાર એ સત્તાની અંદર ના હોય, પરંતુ તમે જે જગ્યાએ હોય ત્યાં સુધી વફાદારીથી તમારે કામ કરવું જોઈએ. અને આજે ઉત્તરાયણના દિવસે પણ વિનંતી કરું છું એબીપી અસ્મિતાના માધ્યમથી કે ગુજરાતની જનતા તમારા ઉપર જે કોઈ લોકોએ ભરોસો મૂક્યો હોય ભરોસો કાયમ માટે રાખજો.
કિરીટભાઈ, પાટણની જનતા આપની દોરી પર ને પતંગ પર તો ખૂબ ભરોસો રાખો છે, તેમને શું કહેશો તમે?
પાટણની અને મારા વિધાનસભાની અને ગુજરાતની જનતાને આજે ઉત્તરાયણના પવિત્ર દિવસે સર્વેને શુભેચ્છા પાઠવું છું. પતંગ સારી રીતે ઉડાડે, કોઈ પશુ પક્ષીને નુકસાન ના થાય અને કોઈ જાનહાનિ ના થાય એ માટે સાવચેતી રાખે અને શાંતિપૂર્ણ રીતે ઉત્તરાયણની મજાનો અને આવતીકાલે વાસી ઉત્તરાયણનો આનંદ લે.